અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ક્ષણનો ભોગ બન્યા એવા મૂળ ગુજરાતના થરાદના અને હાલ અમદાવાદમાં રહેતા જ્યોતિષાચાર્ય વિશ્વ વોરાનું મહત્વનું યોગદાન હતું. વિશ્વ વોરાએ અઢી મહિના સુધી અલગ અલગ શાસ્ત્રોનો અભ્યાસ કરીને શ્રીરામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠાનું અઠ્યાસી સેકન્ડનું અભિજીતનું સૂક્ષ્મ મુહૂર્ત આપ્યું હતું. તે વિશ્વ વોરાએ સોમવારના દિવસે થરાદ ગાયત્રી વિદ્યાલયની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન તેમનું ગાયત્રી વિદ્યાલય ટ્રસ્ટ અને સ્ટાફ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બનાસકાંઠાના પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ વિશ્વ વોરાને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ આ પ્રસંગે વિશ્વ વોરાએ ગાયત્રી વિદ્યાલયના બાળકો અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને શિક્ષણ શું છે તેનાથી માહિતગાર કર્યા હતા. ત્યારબાદ વિશ્વ વોરાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીની કાર્યાલય ખાતે શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ આ પ્રસંગે એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, સહકારી સંઘના ચેરમેન જીવરાજ પટેલ, ભીમજીભાઈ પટેલ, શાળાના આચાર્ય રમેશભાઈ પટેલ, રાસિકભાઈ પટેલ સહિત ટ્રસ્ટીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. શાસ્ત્રજ્ઞ વિશ્વ વોરાએ બાળકો સાથે વાત કરતા જણાવ્યું હતું કે મનુષ્ય અને પશુઓમાં બધું એક જ જેવું છે, ફક્ત ધર્મ અને શિક્ષણનો ભેદ છે. જેમાં જો કોઈ વ્યક્તિને સાચું શિક્ષણ મળી જાય ને તો તે તેના પરિવારને, સમાજને અને દેશને સાચા માર્ગદર્શન લઈ જાય છે. અને ખાલી ભણવું એ સાચું શિક્ષણ નથી, પરંતુ ભણ્યા પછી શિક્ષણ જીવનમાં અને આપણામાં કેટલું અપનાવવું એ મહત્વનું છે. આરંભ સિદ્ધિ, મુહૂર્ત માર્કંડ, મુહૂર્ત ચિંતામણી, બૃહદ દૈવજ્ઞ, બૃહદ પરાશર, હોરાશાસ્ત્ર જેવા શાસ્ત્રોનો અભ્યાસ કરીને અભિજીતનું સૂક્ષ્મ મુહૂર્ત અઠ્યાસી સેકન્ડનું આપ્યું હતું. આ મૂળભૂત પાયાના ગ્રંથો છે, જેના દ્વારા બાવીસ જાન્યુઆરીનો દિવસ પણ નક્કી કરવામાં આવ્યો હતો. વિશ્વ વોરાએ વધુમાં જણાવ્યું કે ભગવાન રામ જ્યારે ગાદીએ બેઠા એવું જ આ મુહૂર્ત છે. આ દિવસની ગ્રહદશા દુર્લભ હતી. અયોધ્યામાં ભગવાન રામને ગાદી પર બેસાડવાનું મુહૂર્ત વિશિષ્ટ ઋષિએ આપ્યું હતું. એ દિવસે જે મુહૂર્તો અને ગ્રહદશા હતા તેવા જ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રચાતા હોવાને કારણે આ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા માટે પસંદ કરવામાં આવ્યો હતો. આ દિવસનું શુદ્ધ અને નિર્દોષ ગ્રહ ગણિત ભારતના ઉજ્જવલ ભવિષ્યને ફળ કથિત કરશે.
સૌપ્રથમ તો હું બહુ સૌભાગ્યશાળી છું કે મને આ શિક્ષણ સંસ્થાની અંદર આવવાનો લાભ મળ્યો, આટલા બધા બાળકો સાથે જોડાવાનો અવસર મળ્યો અને એક મારા જીવનનો એક માઇલસ્ટોન એ કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યાની અંદર થનાર પ્રભુ શ્રી રામની પુનઃ પ્રતિષ્ઠાના મુહૂર્તનો પણ આપવાનો મને એક બહુ સરસ અવસર મળ્યો, એક લાભ મળ્યો. જ્યારે આ મુહૂર્ત આપવાનું થયું તો કદાચ એની પહેલાં ચારેક મહિનાથી એના માટેની મહેનત ચાલતી હતી અને અથાગ પરિશ્રમ બાદ એકદમ સૂક્ષ્મ અને સચોટ આ મુહૂર્ત અપાયું, જે બપોરનું વિજય મુહૂર્તનું, અભિજીત મુહૂર્તનું શુભ મુહૂર્ત થયું, જેમાં પ્રભુ શ્રી રામની પ્રતિષ્ઠા થઈ અને પ્રતિષ્ઠા બાદ દેશભરની અંદર જે આનંદનો માહોલ હતો એ ક્ષણ અવર્ણનીય છે. એનો પણ એક ખૂબ સરસ લાભ મળ્યો એ છે.
આપને આ લાભ મળ્યો એ પાછળનું કારણ? ઘણા બધા શાસ્ત્રીઓ હતા.
એનું મુખ્ય કારણ, મારો અભ્યાસ સાબરમતી ગુરુકુલમમાં થયેલો છે અને મેં સંસ્કૃત ગ્રંથોથી જ્યોતિષના અષ્ટાંગનું અધ્યયન કરેલું છે અને આખા ઇન્ડિયામાંથી સાત લોકો નક્કી કરવામાં આવ્યા હતા, નિર્ધારિત કરવામાં આવ્યા હતા મુહૂર્ત માટે, જેની અંદર મારું પણ સિલેક્શન થયું હતું. ત્યારબાદ આ મુહૂર્ત આપવાનો લાભ મળ્યો. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ આ મુહૂર્તને મહોર છાપ મારી અને આ મુહૂર્ત આપવાનું સૌભાગ્ય જે મળ્યું, એના પછી પણ અબુધાબી સ્થિત બાપ્સ હિન્દુ મંદિરનું સરકારની ગઠબંધનના મુહૂર્તનો પણ મને એક અવર્ણનીય લાભ મળ્યો. મુખ્યતયા એક થરાદના નાગરિક તરીકે, મારું મૂળ વતન એ થરાદ તરીકે એક બહુ મારા માટે ગર્વનો વિષય છે કે જ્યારે એક ગામથી આગળ આવીને બાળક, હમણાં મારું કર્મભૂમિ અમદાવાદ છે, પણ જ્યારે આ બહાર આવીને દેશ માટે પોતાનું બેસ્ટ જો એ પ્રેઝન્ટ કરી શકતા હોય અને જ્ઞાન દ્વારા દેશને એક મહત્તમ ઊંચાઈ પર લઈ જઈ શકતા હોય, તો એનાથી આગળ વધીને કાંઈ નહીં.